સરદાર એસ્ટેટ વિસ્તારમાં ભ્રષ્ટાચારના રોડના પરિણામે ઈંટ ભરેલ ટ્રક બેસી ગઈ હતી. સ્માર્ટ સિટી VADODARAના સત્તાધીશો અને વહીવટી અધિકારી કર્મચારીઓના પ્રતાપે શહેરીજનોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી થતી નથી. રસ્તા શહેરમાં શોધવા પડે છે. પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા અધિકારીઓએ શહેરના મોટાભાગના રોડની વચ્ચે વરસાદી કાસ નાખી છે. પરિણામે રોડ પર જગ્યાએ જગ્યાએ કાસના ઢાંકણા રસ્તાની સપાટીથી ઊંચા હોય છે, જેથી વાહન ચાલકોને અકસ્માત નડે છે કે મુશ્કેલી થાય છે. ગુણવત્તા વિહીન રસ્તા ભારદારી વાહનોના ભાર સહન કરી શકતા નથી. ઠેર ઠેર ખાડા છે. શહેરના સરદાર એસ્ટેટ વિસ્તારમાં પાણીની ટાંકી પાસેના માર્ગથી એક ઈંટ ભરેલ ટ્રક પસાર થતી હતી. તે દરમિયાન રસ્તો ભાર ન સહન કરી શકતા પાછલા પૈડા રસ્તામાં બેસી ગયા હતા. સદનસીબે ચાલક સલામત રહ્યો હતો, પણ ટ્રકોમાં ભરેલ ઈંટને નુકસાન પહોંચ્યું હતું. સાથે જ ખાડામાં ફસાયેલ ટ્રકને બહાર કાઢ્યા કેનની મદદ લેવી પડી હતી. આમ તંત્રના પ્રતાપે એક ગરીબને મોટું આર્થિક નુકસાન પહોંચ્યું હોવાનું ચાલકે જણાવ્યું હતું. ભ્રષ્ટાચારીઓના પ્રતાપે શહેરની પ્રજા દુઃખી છે. જો કે જે કર્મ અધિકારી, કર્મચારી, સત્તાધીશોને કરવાનું હોય તેમાં નીતિ નિયમોનું ઉલ્લંઘન કરાય છે, જેમાં ધરતીની અદાલતમાં તો બચી જશે પણ કુદરતની અદાલતમાં નહીં બચાય, તેનું ભાન ભ્રષ્ટાચારી રાખે અને યોગ્ય કામગીરી કરે તે જરૂરી છે.
ये तो रोड था, इसमें रोड की जगह पे कोई गटर फटर भी नहीं है, गाड़ी बैठ गई है यार। इसमें मेरा 20-25 हज़ार का नुकसान हो गया, पाटा फाटा सब मेरा चला गया है। अब उसका भरपाई कौन करेगा ये मेरे को बताओ, ये सब बताओ। ये रोड ऐसे बनाने के यार, पूरी गाड़ी की इतनी होगी। मैं भी दबने से ही बच गया इसमें, मैं तो अगर नहीं कूदता तो मैं गया था, ऐसा समझ लो। उसका इसको पूछो क्या इसको क्या करना है, ये रोड वोड कौन बनाता है, तो सब पूछो मेरे को भरपाई कौन देगा इसकी। सरदार स्टेट है, सरदार स्टेट है ना, ये इस जगह पे घुसी है, इसमें कम से 20,000 रुपये 22,000 रुपये मेरा नुकसान हो गया। फिर मैं क्रेन को 3,000 रुपये दूंगा, मेरा कम से 25,000 की फिर मेरी गई। उसको पूछो भरपाई कौन देगा इसका। ये रोड ऐसे बनाते हैं, इसका क्या मतलब है रोड बनाने का? सरकार फिर कर क्या रही है? सरकार से पूछे कोई रोड वोड बनाने का कोई मतलब नहीं है, सब रोड बना रहे, कोई इनसे कोई मतलब है ही नहीं। अच्छे खासे रोड पे गाड़ी बैठ गई तो क्या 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 करने का यार। हाँ सरकार कोई ले ले, इसमें क्या है, सरकार को क्या क्या देख रही है, रोड बना के चली जाती है।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.